જય શ્રી કૃષ્ણ. બંને ભાઈઓ દોડતા આવ્યા, પહેલા હું આવ્યો, પહેલા હું આવ્યો. અને જેવા બંને આવ્યા, બંનેના હાથ પકડીને માતાઓ એમને સ્નાન કરવા માટે લઈ જાય. ખાવાની લાલચ આપીને બોલાવે અને પહેલા સ્નાન કરાવે. કનૈયો કહે, માં તું ખાવા ખાવા માટે બોલાવે છે ને સ્નાન કરાવે છે. યશોદા કહેવા લાગ્યા, દીકરા સવારના તમે ધૂળમાં રમો છો, આ તમારા મિત્રો કેવા સ્નાન કરાવીને આવેલા છે, એમની માતાઓ પાસેથી સ્નાન કરીને આવ્યા અને અલંકારો કેવા લાગે, કેવા સુંદર લાગે. તમે સવારના ધૂળમાં રમો છો, ચાલો પહેલા સ્નાન કરો, પછી તમે પણ એમના જેવા રાજા જેવા તૈયાર થઈ જશો. ધૂલિ ધૂસરિતાંગસ્વમ પુત્રમજ્જનમાવહ. દીકરા તું સવારથી ધૂળવાનો ફર્યા કરે છે, માટે પુત્ર મજ્જનમાવહ, જલ્દી સ્નાન કરી તૈયાર થાય. પછી તને ખબર નથી આજે તારા જન્મનું નક્ષત્ર છે, જન્મર્ક્ષ મધ્ય ભવતો. માટે જો કેટલા બધા વિદ્વાન આવ્યા છે, એમના તને આશીર્વાદ મળશે. તું બ્રાહ્મણોને ગાયોનું દાન કરજે. વિપ્રેભ્યો દેહિ ગામ શુચિ. અને જ્યારે કનૈયો સ્નાનના નામથી રિસાઈ જાય ત્યારે માતા કહે, પશ્ય પશ્ય વયસ્યાસ્તે. જો આ જેટલા પણ મિત્રો છે તારા બધા જ મિત્રો કેવા છે? વયસ્યાસ્તે માત્ર મોષ્ટાન સ્વલંકૃતાન. આ તારા મિત્રો એની માતાએ કેવા સુંદર શણગાર કરીને મોકલ્યા અને તું ધૂળવાળો થઈને બેઠો, ચાલ જલ્દી સ્નાન કરે તેથી તું પણ સુંદર થઈ જાય. ત્વં ચ સ્નાત કૃતાહારો વિહરસ્વ સ્વલંકૃતા. ત્યારે સ્નાન કરી લે, પછી સુંદર ભોજન પણ તને મળશે, પછી મિત્રો સાથે જઈને રમજે. આમ માતા પ્રેમથી લાડથી બંને બાળકોને અત્યંત વાત્સલ્ય પ્રદાન કરે છે.
સુખદેવજી કહે છે કે રાજા પરીક્ષિત, ખબર છે આ યશોદા કોને લાડ લડાવે છે? ઇત્થં યશોદા તમશેષ શેખરમ મત્વા સુતમ સ્નેહ નિબદ્ધ ધીર્નૃપ હસ્તે ગૃહીત્વા સહરામમચ્યુતમ નીત્વા સ્વવાટમ કૃતવત્યથોદયમ. અનંત કોટી નાયક બ્રહ્માંડ, જેની ઈચ્છાથી સંસાર બને છે, જેની ઈચ્છાથી આખું સંસાર ચાલે છે, એ પ્રભુને મતવા સુતમ, એ પોતાનો નાનો દીકરો માને. સ્નેહની બદ્ધ નૃપ, હે રાજા પરીક્ષિત, સ્નેહવાળા યશોદા મૈયા આ બંને કૃષ્ણ બલરામને આંગળી પકડીને લઈ જાય છે. હસ્તે ગૃહીત્વા સહરામમચ્યુતમ, હસ્તે ગૃહીત્વા, બંને ભાઈઓને હાથ પકડીને લાવે, સ્નાન કરાવે અને પ્રેમથી ભોજન કરાવે. આમ ભગવાન એને પૂરેપૂરો વાત્સલ્ય મળ્યો હોય તો એ કયા અવતારમાં? યા કૃષ્ણ અવતારમાં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. એક દિવસ નંદ બાબા બધા વ્રજવાસીને બોલાવ્યા, કહ્યું ભાઈ, આ મારા કાનાના જ્યારથી જન્મ થયો છે ને ત્યારથી એની પર કંઈક ને કંઈક વિઘ્ન સંકટો એ આવ્યા જ કરે છે. મારી ઈચ્છા છે કે કોઈક બીજી જગ્યાએ રહેવા માટે જઈએ તો આ બધા સંકટો આવતા દૂર થાય, બંધ થાય. તમને કોઈક સારી જગ્યાની ખબર હોય તો બતાવો. તો નંદ બાબાના નાના ભાઈ ઉપનંદ એ કહેવા લાગ્યા, વૃંદાવનમ વૃંદાવનમ નામ પસવ્યમ નવકાનનમ ગોપ ગોપી ગવામ સેવ્યમ પુણ્યાદ્રિન તૃણવેરુધમ. બાબા, આપના વ્રજમાં પ્રમુખ બાર વન છે. વૃંદાવન, નિધિવન, વેલવન, કામવન, તાલવન, ભાંડીરવન, મધુવન, આવા બધા બાર વન છે પ્રમુખ. અને આ બધામાં બધાથી સારો છે એનું નામ છે વૃંદાવન.
તો વૃંદાવનનો અર્થ શું થાય? તો વૃંદાયાહ તુલસ્યાવનમ ઇતિ વૃંદાવનમ. બીજું કહે છે કે તુલસીનું જે વન છે એનું નામ છે વૃંદાવન. વૃંદાનામ ભક્ત સમૂહાનામ વનમ ઇતિ વૃંદાવનમ. જ્યાં ભગવાનના ભક્તોના વૃંદ વાસ કરે છે એનું નામ છે વૃંદાવન. દરેક ભૂમિનો અલગ અલગ મહત્વ હોય છે. દરેક ભૂમિનું અલગ અલગ મહત્વ. કોઈક ભૂમિ હોય ને એ જ્ઞાનની ભૂમિ હોય, બેઠા બેઠા જ જ્ઞાન પ્રગટ થઈ જાય. કેટલીક ભૂમિ હોય છે એ કર્મની ભૂમિ હોય છે. અને આ વૃંદાવન કેવી ભૂમિ છે? તો એ ભક્તિની ભૂમિ છે. નંદ બાબા સાંભળતાની સાથે જ કહેવા લાગ્યા, તો ચાલો આપણે વૃંદાવન જઈએ. તો બધા જ વ્રજવાસીઓએ એક જ અવાજમાં અનુમોદન કર્યું. તચ્છ્રત્વૈક ધિયો ગોપાઃ સાધુ સાધ્વીતિ વાદિનઃ વ્રજૌ સ્વાન સ્વાન સમાયુજ્ય યયુરૂઢ પરિચ્છદા. એક જ અવાજમાં બધા જ વ્રજવાસીઓ બોલ્યા, સાધુ સાધુ, બહુ સારું બહુ સારું, આ વૃંદાવન એ અમને ઘણું જ પસંદ છે. નંદ બાબા કહે, તો મોડું કેમ કરો છો? ચાલો વૃંદાવન. વ્રજાન સ્વાન સ્વાન સમુચ વ્રજૌ સ્વાન સાન સમાયુજ્ય યયુરૂઢ પરિચ્છદાહ. તો બધા તૈયારી કરે છે. તરત જ પોતાની બળદગાડીઓ એ તૈયાર કરી, બધી ઘરની સામગ્રી ભરી બળદગાડાની અંદર, અને વૃદ્ધ અને બાળકોને સ્ત્રીઓને બધાને વૃદ્ધાન બાલાન સ્ત્રીઓ રાજન સર્વોપકરણાનિ ચ અનસ્વારૂપ્ય ગોપાલા યત્તા આત્તસરાસના. વૃદ્ધો, બાળકો, સ્ત્રીઓને બધામાં ગાડામાં બેસાડ્યા. ગાય વાછરડા હાંકતા હાંકતા બધા જ ગ્વાલાઓ ચાલ્યા છે વૃંદાવનની તરફ. વૃંદાવનમ સંપ્રવિશ્ય સર્વકાલ સુખાવહમ તત્ર ચક્રુર્વ્રજાવાસમ શકટૈર અર્ધચંદ્રમઃ.
વૃંદાવનમાં પ્રવેશ કરતાની સાથે જ તો આ વૃંદાવન કેવું છે? સર્વકાલ સુખાવહમ. અહીં બારે માસ ઉત્સવો ચાલ્યા કરે. એવા બધા જ કાલમાં સુખનું પ્રદાન કરવા વાળા વૃંદાવનમાં જેવો પ્રવેશ કર્યો તો બધી જ બળદગાડીઓ સકટૈર અર્ધચંદ્રવત, અર્ધચંદ્રાકાર બળદગાડીઓને ઊભી રાખી. અને જેવો કનૈયો પ્રવેશ કરે, વૃંદાવનમ ગોવર્ધનમ યમુના પુલિનાની ચ વીક્ષ્યા સિદ્ધુત્તમા પ્રીતિ રામ માધવયો નૃપ. નૃપ, હે પરીક્ષિત, વૃંદાવનમાં પ્રવેશ કરતાની સાથે જ ભગવાને જોયું. તો ભગવાને શું જોયું એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.